નમસ્કાર મિત્રો, તમારી પોતાની ચેનલ ગુજરાતી સ્વાસ્થ્ય જાણકારી ચેનલમાં સ્વાગત છે. જો મિત્રો તમે અમારે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. 70 વર્ષ પછી શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર આવ્યો દુર્લભ જયંતિ યોગ. આ રાશિઓ છે ખૂબ જ સારી, પૈસાનો વરસાદ થશે. હા મિત્રો, તમને જણાવીએ કે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર બનતા દુર્લભ જયંતિ યોગને કારણે 70 વર્ષ બાદ હવે ભગવાન શ્રી કૃષ્ણએ 12માંથી 5 રાશિઓ પર અપાર આશીર્વાદ આપ્યા છે, જેના કારણે હવે આ રાશિના લોકોના જીવનમાં ખુશીની લહેર આવશે. જન્માષ્ટમીના તહેવારના શુભ અવસર પર દેવલોકમાંથી ભગવાન શ્રી કૃષ્ણ બધા દેવી દેવતાઓ એકી સાથે આવીને આ રાશિઓ પર ધનની વર્ષા કરશે, જે આ રાશિના જાતકોના જીવનમાં ખુશીઓ લાવશે. તો મિત્રો, તમે બધા આ વિડીયોને અંત સુધી જોવા રહેજો, કારણ કે આ વિડીયો આ 5 રાશિના લોકોના જીવનમાં માત્ર ખુશીઓ જ લાવવાનો છે. મિત્રો, શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો પવિત્ર તહેવાર દર વર્ષે ભાદ્રપદ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ઉજવવામાં આવે છે અને આ વખતે એક દુર્લભ જયંતિ યોગ જન્માષ્ટમીના દિવસે ઉજવવામાં આવે છે. યોગમાં ઉજવાતી શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે અખૂટ પુણ્ય પ્રદાન કરનાર માનવામાં આવે છે. આ યોગમાં જે પણ કાર્ય કરશો તે સવાત સિદ્ધિ યોગ પણ બનશે સફળ. મિત્રો, તમને જણાવીએ કે આ વર્ષે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર જયંતિ યોગ રચાઈ રહ્યો છે, એટલે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ દ્વાપર યુગમાં થયો હતો અને તે સમયે જે યોગની રચના થઈ હતી તે જ યોગ બનવા જઈ રહ્યો છે. આ વર્ષે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર તેને જયંતિ યોગ કહેવામાં આવે છે. મિત્રો, તમને જણાવીએ કે પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ વૃષભ રાશિના ચંદ્રમા રોહિણી નક્ષત્રમાં ભાદ્રપદ કૃષ્ણ અષ્ટમીના રોજ થયો હતો. 27મી ઓગસ્ટના રોજ આ વખતે પણ જન્માષ્ટમીના દિવસે ચંદ્ર વૃષભ રાશિમાં રહેશે અને આ રાશિના જાતકોના જીવન પર લાડુ ગોપાલની કૃપા થવા જઈ રહી છે. મિત્રો, 26 ઓગસ્ટના રોજ જન્માષ્ટમીના દિવસે સવાર્થ સિદ્ધિ યોગ પણ રચાશે. તે દિવસે 27 ઓગસ્ટના રોજ બપોરે 3:55 થી 5:57 સુધી સવાર્થ સિદ્ધિ યોગ રચાશે. વર્ષ 2024માં 26 ઓગસ્ટ સોમવારના રોજ કૃષ્ણ જન્માષ્ટમી ઉજવવામાં આવશે અને લાડુ ગોપાલ આ 5 રાશિઓના લોકોને આશીર્વાદ આપશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે ગોપાલના આશીર્વાદ હંમેશા તમારા પર બન્યા રહે તો આ વિડીયો શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો અને લાડુ ગોપાલનો સાચો અર્થ શું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખો, જેથી ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી તમારા ઘરમાં ખુશીઓ આવતી રહે.
તો મિત્રો, ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ એ ભાગ્યશાળી રાશિઓથી કે જેમને જન્માષ્ટમીના દિવસથી ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ મળવાના છે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકો, તમને જણાવીએ કે જન્માષ્ટમીની તિથિએ બનતા દુર્લભ સંયોગને કારણે તમારા ઘરમાં નાનકડું હાસ્ય ગુંજશે. હા, મેષ રાશિના લોકો, લાડુ ગોપાલના આશીર્વાદ સાથે તમારા ઘરમાં નાના નાના બાળકો બનશે, જેના કારણે જન્માષ્ટમીની તારીખે મહિલાઓને કોઈ સારા સમાચાર મળી શકે છે. હા મિત્રો, આ સાથે જ જણાવીએ કે આ જન્માષ્ટમીનો તહેવાર મેષ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ લઈને આવવાનો છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે કૃષ્ણ જન્માષ્ટમીથી મેષ રાશિના લોકોના બગડેલા કામો લાડુ ગોપાલની કૃપાથી સંકોચ થયા પૂરા થવા લાગશે. મેષ રાશિના લોકોને જણાવીએ કે લાડુ ગોપાલની કૃપાથી તમારો સમય ઘણો સારો જવાનો છે. જન્માષ્ટમીના શુભ અવસર પર તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. મેષ રાશિવાળા લોકોને આ સમયે થોડો આધ્યાત્મિક આર્થિક લાભ પણ મળી શકે છે. લાડુ ગોપાલના આશીર્વાદ તમારા પર રહેશે. કૃષ્ણ જન્માષ્ટમી પર તમારા ઘરમાં કોઈ ધાર્મિક વિધિ પણ થઈ શકે છે, જેમાં લોકો આવતા જતા હશે અને તમને એ પણ જણાવશે કે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તમને ધન સંબંધિત જે પણ મુશ્કેલીઓ કે પરેશાનીઓ છે તે હવે લાડુ ગોપાલની કૃપાથી ખૂબ જ જલ્દી દૂર થઈ જશે. તે જ સમયે અમે જણાવીએ તમને કે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી 26 ઓગસ્ટથી આવનાર સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમને તમારી મહેનતનું ગુરુ ફળ પણ મળશે અને સફળતા તમારા પર ચૂમશે. જો તમે પૈસાનું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો જન્માષ્ટમીની તારીખે તમે કોઈ ધાર્મિક વિધિ પર પણ પૈસા ખર્ચ કરી શકો છો. તે જ સમયે અમે તમને જણાવીએ કે લાડુ ગોપાલના આશીર્વાદ ફક્ત તમારા નાના બાળકો પર વરસી રહ્યા છે, જેના લીધે ભગવાન શ્રી કૃષ્ણ તમારા બાળકને લાંબુ આયુષ્ય આપશે અને તમારા બાળકો તેમના ભાઈના ક્ષેત્રમાં ખૂબ પ્રગતિ કરશે. તમને જણાવીએ, જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેઓના ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ મળવાના છે. જન્માષ્ટમીની તારીખથી જ તેઓ કેટલીક ઊંચાઈઓ હાંસિલ કરશે અને તેમની નવી રોજગારીની શોધ પર પૂર્ણ થશે. સાથી મહિલાઓને જન્માષ્ટમીની તારીખે કોઈ સારા સમાચાર મળી શકે છે. પતિ પત્ની વચ્ચેના સંબંધો ખૂબ જ સારા રહેવાના છે. વડીલોની વાત કરીએ તો જન્માષ્ટમીની તારીખે વડીલો પણ ખૂબ ખુશ રહેશે. વેપારીઓને પણ ઘણો ફાયદો થશે. મિત્રો, ચાલો હવે જણાવીએ કે જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં તમારા ઘરમાં પ્રવેશ કરશે અને માત્ર ખુશીઓ અને ખુશીઓ જ ભરી દેશે. આગળ જોઈએ નંબર 2, મિથુન.
મિથુન રાશિવાળા લોકો તમને કહે છે કે જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં તમારા શુભ શુભ પગલા સાથે તમારા ઘરમાં પ્રવેશ કરશે, જેના કારણે તમારા ઘરમાં દુશ્મનોના દિવસે પાછળ રહેશે અને દુશ્મનો પણ પગ મૂકશે. હા મિત્રો, કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે બનેલા દુર્લભ જયંતિ યોગને કારણે તમારા બધા કામ જે લાંબા સમયથી અટકી ગયા હતા તે કૃષ્ણ જન્માષ્ટમીના દિવસથી ફરી શરૂ થશે. કૃષ્ણ જન્માષ્ટમીનો દિવસ આપણે શરૂ કરીશું. જી હા, મિથુન રાશિના લોકો સાથે જ તમને જણાવીએ કે આ રાશિના લોકો પર ભગવાન શ્રી કૃષ્ણની અપાર પ્રસન્નતાનો પ્રાપ્ત થવાના છે, જેના કારણે આ રાશિના જાતકોની આર્થિક સમસ્યાઓ તો દૂર થશે જ, તેમને નવી નોકરીઓ પણ મળવા લાગશે. તેઓ ઘણી પ્રગતિ કરશે. આ રાશિઓ પર લાડુ ગોપાલના આશીર્વાદ ભારે વરસવાના છે, જેના કારણે આ લોકો તેમના વ્યવસાય ક્ષેત્રે પ્રગતિ કરશે અને કૃષ્ણ જન્માષ્ટમી પર તેમના તમામ સપના સાકાર થશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમારા વિવાહિત જીવનમાં લાંબા સમયથી સમસ્યાઓ ચાલી રહી છે તો ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી આ સમસ્યાઓ જન્માષ્ટમીના દિવસથી જ સમાપ્ત થઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ પણ રહેશે નાના બાળકોને ઉપર. હા મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ આ બાળકોને ઉચ્ચ બુદ્ધિમત્તા આપશે. હા મિત્રો, જેના કારણે આ બાળક પ્રગતિના ક્ષેત્રમાં પોતાની પ્રતિભા બનાવશે અને સાંસારિક સુખો પણ પ્રાપ્ત કરશે. તે જ સમયે તમને જણાવીએ કે જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને હવે નોકરી મળવાની તકો પણ મળશે. તેમની પરેશાનીઓનો અંત આવશે અને લાડુ ગોપાલના આશીર્વાદથી તેઓ જીવનમાં ખૂબ જ આગળ વધશે. સાથે જ જો આપણે લોકો પ્રેમના જીવનની વાત કરીએ તો તેમના જીવનમાં પ્રગતિના સંકેતો ભગવાન કૃષ્ણએ પોતે જ લખ્યા છે. હવે તેમને એકબીજાને મળવાથી કોઈ રોકી શકશે નહીં. તે જ સમયે જે લોકો વરકન્યાની શોધ કરી રહ્યા છે તેઓ હવે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી તેમની મનોકામના પૂર્ણ કરી શકે છે. હા મિત્રો, જે વેપારીઓ ભાગીદારીમાં વેપાર કરે છે તે પણ સારો નફો મેળવશે અને પોતાના દુશ્મનોને હરાવવામાં સફળ થશે. સાથે જ તમે ચાલો અને તમને જણાવીએ કે જો તમે લાંબા સમયથી કોર્ટ કેસથી પરેશાન છો તો હવે તમારી સમસ્યાઓ પણ એક ક્ષણમાં સમાપ્ત થઈ જવાની છે. ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી તમને સફળતા મળશે એમ કેવું ખોટું નથી. આ જન્માષ્ટમી તિથિ તમારી ખુશીઓ લઈને આવી છે. નંબર 3, કુંભ રાશિ. કુંભ રાશિના લોકો તમને કહેવાય છે કે કૃષ્ણ જન્માષ્ટમી તમારા માટે વરદાન રૂપ બનવાની છે. ભગવાન શ્રી કૃષ્ણ હવે યુગલો પર તેના આશીર્વાદ આપવા જઈ રહ્યા છે, જે તેમના હૃદયને આનંદથી ભરી દેશે. ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી કુંભ રાશિના લોકોના જીવનમાં માત્ર ખુશીઓ આવવાની છે. જન્માષ્ટમીની તારીખે તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી પરેશાન છો તો લાડુ ગોપાલની કૃપાથી તમારી સમસ્યાઓ પણ સમાપ્ત થઈ જશે અને તમે આગળ વધશો જીવનમાં પણ.
તમારા જીવનમાં તમારી આર્થિક સમસ્યાઓ પણ પળવારમાં હલ થઈ જશે. દોસ્તો, હું તમને જણાવી દઉં કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં પણ મોટો નફો થવાની શક્યતા છે. તેમજ જે લોકો વિદેશમાં જઈને વેપાર કરે છે તેઓને વિદેશમાંથી સારો નફો અવશ્ય મળશે અને ધન કમાવામાં પણ સફળતા મળશે. ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી 26 ઓગસ્ટનો દિવસ ખૂબ જ તેમના માટે અસરકારક સાબિત થશે. હવે વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થીઓને સારી સફળતા મળવાની સંભાવના છે. તે હવે પોતાના જીવનમાં આગળ વધશે અને સફળતાનો ઝંડો ઉંચકવામાં સફળ થશે. સાથે જ તમને જણાવીએ કે તમારા પરિવારમાં કોઈ મોટી ધાર્મિક વિધિ પણ થઈ શકે છે. તેમજ પતિ પત્ની વચ્ચે પ્રેમ સંબંધ વધશે અને તેમનું જીવન પણ સફળ થશે. ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી જન્માષ્ટમીની તિથિએ તમારા આત્મવિશ્વાસમાં વધારો જોવા મળશે. તમારી કાર્યશૈલીમાં પણ સુધારો થશે. જ્યારે તમારી બૌદ્ધિક ક્ષમતાના પ્રભાવને કારણે આ સમયગાળા દરમિયાન તમારી બૌદ્ધિક ક્ષમતા ખૂબ સારી રહેશે. ઉદ્યોગપતિઓ તેમના વ્યવસાયને વિસ્તૃત કરી શકશે. તે તમારા માટે ખૂબ જ સારું રહેશે. તેમજ તમારી વાણીની અસર તમારા પરિવાર પર વરસી રહી છે. નંબર 4, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને કહો કે આ કૃષ્ણ જન્માષ્ટમીનો મહિનો તુલા રાશિના લોકો માટે તમારી કારકિર્દીમાં ઉત્તમ પરિણામ આપનારો માનવામાં આવે છે. તુલા રાશિના જાતકો માટે 26મી ઓગસ્ટનો દિવસ ખૂબ જ લાભદાયી રહેવાનો છે. આ સાથે જ તમારી આવકના ક્ષેત્રમાં પણ વધારો થશે. ચાલો તમને જણાવીએ કે હવે શ્રી કૃષ્ણની કૃપાથી તે બધા અટકેલા કાર્યો પણ પૂર્ણ થશે. આ સમયે તમને અમર્યાદિત સંપત્તિ પણ મળશે. તુલા રાશિના જાતકોએ તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ઉપરાંત લાડુ ગોપાલની કૃપાથી તમારા ઘરમાં નાના બાળકોનું હાસ્ય ગુંજશે. તુલા રાશિના જાતકો પર આવનાર સમયમાં ધનનો વરસાદ થવાનો છે. તુલા રાશિના લોકો તમારી બે ખુશીઓથી ભરાઈ જશે. લાડુ ગોપાલના આશીર્વાદથી તમને નોકરી મળવાની સંભાવના છે. તમારા અધૂરા કામ પણ પૂરા થશે. ભગવાનની કૃપાથી આવનારા સમયમાં તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમને આર્થિક લાભ પણ થશે. તુલા રાશિના જાતકોને વ્યાપારમાં અચાનક ધન લાભ થશે કે તમને કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. આવનારા સમયમાં તમારા માટે સારો રહેશે. લાડુ ગોપાલના આશીર્વાદ. તમારા ઘરે કૃષ્ણ જન્માષ્ટમીની ખૂબ જ ઉજવણી થશે. હા મિત્રો, સમય તમારી પાછળ છે. આગળ જોઈએ નંબર 5, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને તમને જણાવીએ કે જન્માષ્ટમી પર ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ કૃપા થવા જઈ રહી છે. તેમજ લાડુ ગોપાલના આશીર્વાદથી તમને તમારા દરેક કાર્યોમાં સફળતા મળશે અને ભાગ્ય તમારો સાથ આપશે, જેના કારણે તમારા ઘણા કાર્યો પૂર્ણ થશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે.
તેમજ ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી તમારા ઘરમાં સુખ શાંતિ પણ બની રહેશે. તમારું જીવન આનંદથી પસાર થશે. હા મિત્રો, તમને કોઈ સાંસારિક આનંદ પણ મળી શકે છે. 26મી ઓગસ્ટ તમારા માટે વરદાન અને રિસ્પેક્ટનો મહિનો છે. જન્માષ્ટમીના દિવસે પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા મતભેદનો અંત આવશે અને તેમના સંબંધોમાં પણ મધુરતા આવશે, તેમજ સ્વાસ્થ્યમાં પણ સુધારો જોવા મળશે. તે જ સમયે વેપારીઓ માટે સારો નફો મેળવવાની તક પણ છે. આ રાશિ લાડુ ગોપાલના આશીર્વાદથી તેઓ નોકરીમાં પણ ઘણી પ્રગતિ કરશે. દોસ્તો, લાડુ ગોપાલના આશીર્વાદ તમારા ઘર પર રહેવાના છે, જેના કારણે તમારા ઘરમાં હાસ્યનો માહોલ રહેશે. સાથે જ તમે તમારા ઘરમાં લાડુ ગોપાલ બનાવવાનો આનંદ માણી શકશો. જન્માષ્ટમીના દિવસ તમે પણ તમારો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવશો અને તમારા ઘરમાં માત્ર ખુશીઓ અને ખુશીઓ જ રહેશે. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને જરૂર દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી. તો મિત્રો, અને કોમેન્ટ બોક્સમાં એકવાર જય શ્રી કૃષ્ણ જરૂર લખજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા તમારા પર બની રહે. આભાર, ધન્યવાદ.